મારી દુઃખની વેળાએ વેલું કોણ આવશે? એ મારી દુઃખની વેળાએ વેલું કોણ આવશે? મારી વખાની વેળાએ વેલું કોણ આવશે? મને વિશ્વાસ છે મારી અખત આવશે. હે મને વિશ્વાસ છે મારી માતા આવશે. બાપુ બાપુ, હા મારું વઘાર, હા.
અત્યારે દેવને ભલામણ કરું છું, હપાળું કરું ને આજથી મોડી તમારા ગાડીએ પૈસા નહીં આવતા, બધી વાતે તમારું શાંતિ પડવા મોડે ભાઈ, બધી વાતે વેળા વળવા મોડે. અને ફેર પડવાનો પૂછવાનું મને ના ભૂલતા તો મારા તમારે બહાર કાઢી આલે, બહાર કાઢી આલે. હું ગાડી માતા કહું છું તો નાલ તો જગતમાં કહી દે કે આ પૈસા લઈને એવું કહેવાના તો હું ગાની માતા ના કહેવાય, પણ તમારા દેવને ભલામણ મારા થયો ને મારા દેવ તમારા હપાળું વાપરે તો થાય. તમે કે હું તો કરવાની નહીં, મારું તો થવાની નહીં, પણ મારા ઊભી રહે કદાચ મારા મારા ઊભા રહો તો કામ કરી દે. ઘેર જઈને કગરી ગાની માતા બોલી હોય તો મારા થળાથી કદાચ નીકળી અને થળા અમે બોલીને ભૂલી ગયા હોય તો પાંચ અગરબત્તી કરીને બે શ્રીફળ એક અગરબત્તી પર કરવાનો છે. અને આ એનું હપાળું કર્યું હોય ને કદાચ આજથી મોડીને અગિયારમો દાડો બને અને તમારી વાતોમાં રીઝલ્ટ લાવવા મોડું, રીઝલ્ટ દાડા દાડા કદાચ આવતું થાય અને આ ગાડીએ કદાચ તમારી હરખી વેળા વળવા માંડે, વેચો તોય બરોબર, ના વેચો તોય બરોબર, રાખો તો બરોબર, પણ તમને અગિયારમા દાડા મને દેખાવું તો કે આ રીઝલ્ટ મળ્યું તો આ માતા જે બોલે પૂરું પાડ્યું. દાડા વાત કદી લાંબી શક્તિ લાંબી માતા ખોડી જાય. બરાબર, આટલી મજા. બોલો.